હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? Gujarati chakkiમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે ને એક હું તમને મારો એક પર્સનલ અને જે મેં ફીલ કર્યું છે ને એ આજે હું તમને કહીશ. આજે હું અહીંયા જે ઇસ્કોન મંદિર છે ને ત્યાં ગઈ હતી. તો ત્યાં હું ફર્સ્ટ વાર જ ગઈ. મેં સાંભળેલું છે ઘણી વખત કે ઇસ્કોન મંદિરમાં જવાથી તમારું હૃદયનું એક આખું પરિવર્તન થઈ જાય છે, એક તમને અલગથી ઉર્જા એવી મળે છે કે તમને એમ અંદરથી જ એવું થાય કે હું ભગવાનની સામે જોયા જ કરું. આવું મેં ઘણી વખત યુટ્યુબમાં પણ જોયું છે ને ઘણી વખત સાંભળ્યું પણ છે. અને ખબર નહીં, એમ તો રાજકોટમાં બી છે જ ઇસ્કોન મંદિર, પણ હશે મારા નસીબમાં લખેલું કે મારે અહીંયા આવીને જ ફર્સ્ટ વાર ઇસ્કોન મંદિરના દર્શન કરવાના થયા હશે. તો એવું કંઈ ધાર્યું નહોતું કે હું સવારથી જ ત્યાં દર્શન કરવા જાઉં, પણ બસ રાધા રાણીની ઈચ્છા હશે કે હું ત્યાં જાઉં. હવે હું જ્યારે દર્શન કરતી હતી ને તો ત્યાં બધે એવું છે કે જાઓ એટલે આજુબાજુ બધે એના કૃષ્ણના જ જે નાના નાના મંત્ર હોય, જે શાંત મંત્ર હોય છે ને, એની કેસેટ વાગતી હોય છે કે જે તમારા કાનોમાં પડે ને તો તમને એકદમ શાંતિ ફીલ થાય, કોઈ જાતનો ઘોંઘાટ ફીલ ન થાય. અને એ પ્લેસ જ એવું હોય છે કે તમને એકદમ એની સામે જુઓ ને એટલે તમને એના સિવાય એમ કાંઈ બીજું ન થાય. પગ તમારા થન થન કરવા માંડે કે આમ એવી રીતે થાય કે તમે બોલ્યા જ કરો કે રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ એવી રીતે વાત કર્યા કરો. પણ હું ત્યાં જ્યારે એમની સામું જોઈને બેસીને તો બે ઘડી મને અચાનક જ ત્યાં જે એક માળા આપે છે આપણને બધાને કે તમે જો ઈચ્છતા હો તો તમે ત્યાં કરી શકો છો, ન ઈચ્છો તો એ તમારી પર કોઈ ફોર્સિસ નહોતો હતો. પણ એ મેં હાથમાં લીધીને પછી એક માળા કરીને બીજી માળામાં તો મને એમ થયું કે હું આંખ બંધ કરી દઉં. આંખ બંધ કરીને જે આપણી ખરેખર અમુક જે દિલથી ઈચ્છાઓ હોય છે ને એ જે પૂરી નથી થતી ને, તો એ સમયે આપણી આંખમાંથી જે આંસુ આવી જાય ને મંદિરની આગળ આવે છે. તમે બીજા કોઈની સાથે નથી રડી શકવાના, પણ એની સામું તમે રડી લેશો અને તમારું મન છે ને એ હળવું થઈ જશે. પછી ઘણું બધું એવું હોય છે કે તે તમારી જે મનની ઈચ્છા હોય અથવા તો કોઈ સપના એવા હોય તમારા, અથવા તો તમારા જીવનમાંથી કોઈક તમારા એવા સગા સંબંધી હોય કે જેનું તમારું ટચિંગ સારું એવું હોય અને તમારા લાઈફમાંથી જતા રહ્યા હોય, તો પણ એ ઘણી એવી યાદો એ તમને મંદિરમાં એવા તમારા જે દુઃખના પળ હોય ને એ તમે ત્યાં એની આગળ આખા આ પાણીની મારફતે એને રેડી નાખો છો એમ કે જે તમારા આંસુની મારફતે એમાંથી નીકળી જાય છે. અને ફક્ત છેલ્લે એક જ રહે છે રાધા રાણીનું નામ, હરે કૃષ્ણા હરે રામા.
તો હું ત્યાં બેસીને એટલી વાર તો એ કર્યું, પછી પાછી બહાર નીકળી ગઈ. બહાર નીકળ્યા પછી પાછું ફરીથી મને એવું થયું કે નહીં, આ થોડો સમય ઓછો પડે છે, મારે પાછું મંદિરમાં બેસવું જોઈએ. તો હું પાછી ગઈ અને હું કંઈ એવું ઘરે કોઈ દિવસ માળા કરતી નથી, પણ ત્યાં જઈને ખબર નહીં તો અડધી કલાક સુધી મને એમ થયું કે નહીં, હું દિલથી ત્યાં બેસી જ રહું. અને બેસવાથી ખરેખર એવું થાય છે કે આપણે એની સામે જોઈ અને જે અંદરની વસ્તુ ફીલ કરીએ ને એ જ આપણા મગજમાંથી જે વિચારો આવે ને એ જ આપણા સાથે થતું હોય છે. તો પછી ત્યાં એક મેં મહેસૂસ પણ એવું જ કર્યું કે એવું હોય છે કે કોઈક પણ વ્યક્તિ છે, કોઈ માણસ કે કોઈ આપણા કલિંગ્સ હોય છે ને, એ કોઈ દિવસ ખરાબ કે એમ હોતા નથી, પણ સામેવાળા વ્યક્તિ માટે આપણે શું વિચારીએ છીએ ને આપણે એની પાસે શું આશાઓ રાખીએ છીએ ને શું આશાઓ આપણી પૂરી નથી થઈ, એને આપણા જીવનમાં શું સ્ટેટસ આપ્યું છે આપણે અને એનું સ્થાન આપણા લાઈફમાં શું છે અને ખરેખર એ શું ડિઝર્વ કરે છે, એ બધી જ વસ્તુઓ છે ને એ આપણા મગજમાં એક ચિત્ર બને છે અને એ ચિત્રની મારફતે જ આપણા જે અંદરના ફિલિંગ્સ હોય છે ને એ બહાર આવે છે. અને એ જો કદાચ એ તમારી જે ઈચ્છાઓ હોય ને એ દુભાતી હોય તો તમને દુઃખ થાય છે અને ઈચ્છાઓ જો પૂરી થઈ જાય તો એ તમને હેપીનેસ આપે છે. તો એ મને જે વસ્તુ જાણવા મળી ને તમને કહું છું કે તમને ખરેખર સુખી થવું હોય ને દુઃખી થવું હોય ને તો તમારા મગજમાં જે વિચારો છે ને એને એક ચેન્જ કરી નાખતા શીખજો. ચેન્જ કરતા એટલે પછી તો મને એવું પણ વિચાર આવ્યું કે ખરેખર ઝેર હોય ને તો એ ઝેરને રિમૂવ કરવા માટે ઝેર જ જોઈએ. તો એવી જ રીતે એવું જ હોય કે પ્રેમ હોય ને પ્રેમને રિલીવ કરવા માટે પ્રેમ જ જોઈએ. અને કોઈ ઉપર અહંકારવાળી વ્યક્તિ હોય ને, કોઈ અહંકારી વ્યક્તિ, તો એની સામે અહંકારી વ્યક્તિ થાય ને તો જ એને રિમૂવ કરી શકે છે. એટલે એના જેવું છે, મેં કીધું ને કે લોઢે લોઢું ઘસાય, આપણે ગુજરાતીમાં કહેવત છે, બરાબર ને? તો આજે મેં જાણ્યું નહીં, મેં તમને કહી દીધું. ચલો, હવે શોર્ટ ટાઈમમાં આપણી ઉત્તરાયણ છે, તો તમે બધા જ પતંગ લઈ આવજો. ઠીક છે, બાય બાય.